ખેડા જિલ્લાની વડતાલ પોલીસ મથકના પીઆઈપીએસ બરંડાને એક અજાણ્યા નંબર પરથી વોટ્સએપ મેસેજ મળ્યો હતો મેસેજમાં લખ્યું હતું કે હાઈ મહેશ રબારી તારા ડરથી હું આપઘાત કરીશ જવાબદારી તારી રહેશે તપાસમાં જાણવા મળ્યું કે મેસેજ કરનાર વડતાલના રબારી વાડામાં રહેતો મહેશ રાજા રબારી છે તેની સામે ખેડા અમદાવાદ રૂરલ આણંદ અને નડિયાદની કોર્ટમાં અલગ અલગ કેસો ચાલી રહ્યા છે આરોપી સામે ચેટિંગની ફરિયાદો પણ નોંધાઈ છે આરોપીએ પોલીસ સ્ટેશનના અન્ય કર્મચારીઓને પણ વોટ્સએપ કોલ અને મેસેજ કર્યા હતા તેની સામે વિવિધ કોર્ટમાંથી ચેક બાઉન્સના વોરંટ આવે છે જો કે તે વોરંટ બજાવ્યા વગર પરત જાય છે પોલીસની તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી પોતાની ધરપકડ અટકાવવા અને પોલીસ પર દબાણ લાવવા માટે આવા મેસેજ કરી રહ્યો છે આ મામલે વડતાલ પોલીસે બીએનએસ બસો છવ્વીસ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે મારે વડતાલ પીઆઈના મોબાઈલમાં એક વોટ્સઅપ મેસેજ આવેલો જેની અંદર જે વ્યક્તિ છે મેસેજ કરનાર એણે એવું લખેલું કે તમારા ત્રાસને કારણે હું આત્મહત્યા કરીશ જવાબદાર તમે રહેશો પરંતુ એની અંદર હકીકત એવી છે કે જે નંબર ઉપરથી મેસેજ આવેલો છે એ પ્રાથમિક તપાસ અમે કરતા એમાં મહેશ રબારી કરીને જે વડતાલના છે એનો મેસેજ છે અને એની વિરુદ્ધમાં નામદાર કોર્ટમાંથી વોરંટ આવેલા છે સજાના વોરંટ આવેલા છે પકડવાના વોરંટ આવેલા છે અને વોરંટની બજવણી કરવા પોલીસ જાય ત્યારે વ્યક્તિ ગેરહાજર હોય છે પરંતુ એ વ્યક્તિ એના કારણે મેસેજ કરેલો છે પરંતુ જે પ્રકારની કાયદાકીય પ્રોસિજર છે એ ચોક્કસપણે અમે કરીશું અને એમણે આ પ્રકારનો જે મેસેજ કર્યો છે એટલે પોતે આત્મહત્યાની ધમકી આપી અને જે તપાસ કરનાર અમલદાર છે એની ફરજને રૂકાવટ કરી છે એ મુજબનો બીએનએસ બસો મુજબનો એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એમને પકડી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને જે ગુનો દાખલ થયો છે એમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને જો એમને કોઈ પણ પ્રકારના માનસિક તણાવમાં કે માનસિક પ્રકારની અન્ય કોઈ તકલીફમાં હશે અને એમને કોઈ પણ પ્રકારના કાઉન્સેલિંગની જરૂર હશે તો ચોક્કસપણે પોલીસ વિભાગ એમને કાઉન્સેલિંગમાં પણ મદદ કરશે કારણ કે આ પ્રકારના આત્મહત્યાના વિચાર કે આત્મહત્યાની ધમકી આપવી એ યોગ્ય નથી પરંતુ કાયદેસર પગલા જે છે એનાથી બચી શકાશે નહીં ચોક્કસપણે લેવામાં આવશે એ અમે જોઈ રહ્યા છીએ હાલમાં અમારી પાસે ત્રણ જ જેટલા વરણ છે એમાં ખાસ કરીને ઇન્સ્ટ્રુમેન્ટ એક છે એમાં સજાના વરણ પણ છે અને અન્ય પકડ વરણ પણ નામદાર કોર્ટમાંથી આવેલા છે બ્યુરો રિપોર્ટ દિવ્યાંગ ન્યૂઝ વડતાલ ખેડા